ચાલુ છે. 21 હજારથી વધુ મતદારો મતદાન કરી રહ્યા છે. ગઢડાના તમામ બુથ ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.
ગઢડા નગરપાલિકાની ચૂંટણીનો વહેલી સવારથી જ પ્રારંભ થઈ ચૂક્યો છે અને હાલ જે પ્રમાણે વાત કરવામાં આવે તો ઝી મીડિયાની ટીમ છે તે પણ ગઢડા પહોંચી છે અને હું આપને જે દ્રશ્ય બતાવી રહ્યો છું, હાલ અત્યારે અમે ગઢડા શહેરની એમએમ હાઈસ્કૂલ ખાતે પહોંચી રહ્યા છે અને મતદારો જે છે તે ધીમી ગતિએ મતદારો આવી રહ્યા છે. ગઢડા નગરપાલિકાની જો વાત કરવામાં આવે તો કુલ 24 બેઠકોની આજે આ મતદાન જે છે તે શરૂ કરવામાં આવ્યું છે. તેમાં ખાસ વાત કરવામાં આવે તો નગરપાલિકામાં કુલ 23 મતદાન મથકો તેમજ 12 સંવેદનશીલ બુથ આવેલા છે અને ગઢડા નગરપાલિકામાં કુલ 7 વોર્ડ અને 28 બેઠકો છે, પરંતુ 4 બેઠકો બિનહરીફ થતાં હવે માત્ર 24 બેઠકોની જે ચૂંટણી છે તે યોજાવા જઈ રહી છે. ત્યારે હાલ પોલીસ દ્વારા પણ કેવો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે તે બાબતે પણ વાત કરીશું અને બોટાદના જે DySP મનીષા દેસાઈ છે તે પણ હાલ અત્યારે પોતે અહીંયા આવી પહોંચ્યા છે અને તમામ જે બંદોબસ્તની કેવી વ્યવસ્થા છે તે બાબતે પણ આપણે તેમની સાથે જ સીધી વાત કરીશું. સર, આપ પણ બોટાદ ગઢડા આવ્યા છો અને અહીંયા જે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ રહી છે, કેવો બંદોબસ્ત છે, ખાસ તો પહેલાં એ વાત કરી.
ટોટલ બંદોબસ્તની વાત કરીએ તો ગઢડા નગરપાલિકા સામાન્ય ચૂંટણી 2025માં અત્યારે 23 બૂથ ઉપર ચૂંટણીની વોટિંગ પ્રક્રિયા શરૂ છે, જેમાં કર્મચારીઓમાં ટોટલ 73થી 75 જેટલા પોલીસ કર્મચારીઓ, એ સાથે હોમગાર્ડના જવાનો, પીએસઆઈ કક્ષાના અધિકારીઓ, પીઆઈ કક્ષાના અધિકારીઓ, DySP કક્ષાના અધિકારીઓ તમામ હાજર છે.
પાટણની રાધનપુર પાલિકાની